હે
પરબના પીરની જય.
આવા સાધુ ને સંન્યાસી રે પ્યાસી હે પૂરણ પ્રેમના, આવા જુગો જુગના જુના રે. ઓ ગુરુજી ગુરુ મારા પૂછો, એ જુગો જુગના જુના રે, અય ગુરુજી મારા આપ છો. અય તોડી નાખ્યા મારા રે તનડા કેરા તાર, એ હા આવા સાધુ ને સંન્યાસી રે, અમે તો પ્યાસી પ્યાસી પૂરણ પ્રેમના, આવા ઘટો ઘટના વાસી રે. ગુરુજી હાંધો મારા તાર ને રે, અને કોણ તોરી જવે કલેજા કટારી કેરા ઘાવ, એ હા સાધુ ને સંન્યાસી રે, અમે તો પ્યાસી પ્યાસી પૂરણ પ્રેમના, આવી કલેજા કટારી રે, ઓ ખટકે ખટકે મારા અંગ મારે, એ ગોદડી કેરા, એ ગોદડી કેરા તાન વણીને બાંધ્યા તમે તાર, એ સાધુ એ સંન્યાસી રે પ્યાસી હે પૂરણ પ્રેમ ના રે. આવા સંત રે સુલક્ષણા રે, બાવાજી પ્રેમદા હે મને મળ્યા રે. સંત રે સુલક્ષણા રે, હે બાવાજી પ્રેમદાસ મને મળ્યા. અને દીધા એમને અભય એ પદના જોને દાન. એ આ સાધુ ને સંન્યાસી રે, પ્યાસી પ્યાસી પૂર્ણ પ્રેમના, પ્યાસી પ્યાસી પૂર્ણ પ્રેમના, પ્યાસી પ્યાસી પૂર્ણ પ્રેમના. સતગુરુદેવ કી.
હજી કાચું ફળ એમાં.
મોટું ફળ કાચું છે હજી, પણ તો એ તમારે આવે એવું જ ફળ છે મોટું.
હા
એમને આવડા મોટા જ આવે.
ઉપર પીળું થઈ ગયું.
આવડે આ ફણસના ઝાડવા આપ ઉપર આવશે એટલે આને શાક બનાવવું હોય ને એટલે આને સુધારવું પડે.
હા હા હા, એટલે ઉપર કાંટાને એવું કાઢવું પડે.
આ એ આમ કાતો રાખી
આમ ઝાડ ને ઓલું બે
હા
અને કરવું જોઈએ.
ફળ લઈ લેવાય બાપુભાઈ એ રીતે.
પછી છે ને એમાંથી
હા
બાજુ હા હા બસ એ દેખાડે ને
બી નીકળે, કવર નીકળે, આમ પ્લાસ્ટિક કવર હોય એ
હા,
બાપુ એ રીતે લઈ લે.
કાઢવાનું હોય. પછી એક બીનું શાક થાય, એક એના કવરનું શાક થાય, બે અલગ અલગ.
બે અલગ અલગ છે.
પણ આમ જોઈએ એમાં ચાર પાંચ જણા
હા હા,
હે
સુધારવામાં.
એટલે બે અઢી કલાકનું કામ છે.
ઓહો,
પણ શાક એવું થાય એની વાત જવા દે.
એમ
એવું.
હા
બોલો. હા, પેલા વેલા જોયું બાપુ મેં તો.
હા.
એટલે આ મહારાષ્ટ્ર બાજુ બાપુ બહુ વધારે મળે છે.
ને આ અમે છે ને ઘણા ટાઈમ પહેલા આનું ખાધું હતું, એક ભાઈએ બનાવ્યું ને એટલે સમજ્યા?
હા હા
પછી અહીંથી ખાઈને બાપુ પાસે લઈ ગયા અમે, કીધું હાલે.
હા,
હવે તો દર વર્ષે અમે લઈ આવીને બનાવીએ ખાઈ.
હા હા
હવે તો આ ઓણા ઘરના થઈ ગયા બે ઝાડ, નકર અહીં એક વાડી છે ને ત્યાં આવે, પુષ્કળ આવે.
હા
અને આ દીદીને ને એને એવડું બનાવતા આવડે ને કે એની વાત જવા દે. હા, એટલે અમારું દસ બાર જણાનું ગ્રુપ એવું થઈ ગયું છે ને, એ સીઝન કે એટલે બાપુ ગમે એ હોય, હાલો અમારે આવું જ છે, શાક બનાવવું, અમે સુધારશું, અમે બધી મહેનત.
હા, રડી જાય.
આને કયું ફળ કહેવાય બાપુ?
આને ફણસ કહેવાય.
ફણસ.
હા, ફણસ.
ફણસ
આપણે અહીં નથી સલણ, સુરતથી પછી લાગત હોય ત્યાં બધી પછી આ પાકી જાય ને તોય ખવાય, પાકેલા આ ખાય ઘણા.
હા, સુરત બાજુ હોય છે. બરાબર.
પણ શાકની જાજા લોકોને ખબર નથી કે આનું શાક હું બને કેમ બને.
શાક.
જેમ ઓલી ઘેરમાં.
એ આ આ આ અમને ઉમાવો માલાની જારનો દે અમને ઉમાવો માલાની જારનો, એ હાચા સંતોની જાર. લીલી જાર લીલી જાર ગોરા પીરાની જાર, પરચો માંગે છે દિલ્હીનો બાદશાહ બાદશાહ બાદશાહ. પેલું રે વાયક ઢેલડીએ મોકલો રે જીજી, પેલું રે વાયક ઢેલડીએ મોકલો. અને ખીમડિયાજી.